હેલો, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો ચાલો આજે આપણે ચણા કાપવા આવી ગયા છે. તો સવારનો સમય છે, સુરત દાદા નીકળી ગયા છે. તો બધાને એકવાર ફરીથી જય દ્વારકાધીશ. ને જો બધા ફેમિલી મેમ્બર ચણા કાપવા આવી ગયા છે. તો આવી રીતના ચણા કાપીને આપણે પાથરા કરવાના, ઢગલા કરી દેવાના. એને આપણે 4-5 દિવસ સુકાવા દેશું, કારણ કે અંદર અમુક છોડવાઓ છે ને તે લીલા છે એટલે આપણે રાખવા પડશે. અને અત્યારે સુકાઈ એટલા ગયા છે ને કે પોપટા ખરી પણ જાય છે. તો જો આ બધા આ ટ્રેક્ટરવાળા અત્યારે સામે વિડીયોમાં આવ્યા ને બધા હવે જો સમય થાય એમ કામે આવે છે. એ લોકો મરચાં ઉતારે છે, આપણે ચણા કાપવાના છે. આ મોટા ચણા છે, કાબુલી ચણા કહેવાય આને. લગભગ છોલે ભટુરેમાં વપરાતા હોય શાયદ. તો આવી રીતના એક એક ક્યારામાં, એક એક પાટલામાં એક એક માણસ કાપે છે. તો સવારનો સમય છે અને માવઠાના કારણે આજુબાજુમાં બધે વરસાદ પડ્યો છે એટલે ઠંડીનું પ્રમાણ બહુ જ છે, બહુ કડકડતી ઠંડી છે. તો આજે આપણે ધીમે ધીમે ચણા કાપવાનું ચાલુ કરી દીધું છે. તો ચણા જો આ રીતના આપણે છે ને સુકાઈ ગયા છે. જો આ એક ચણો આપણે ફોડ્યો ને તો આવી રીતના પાકી ગયા છે ચણા કમ્પ્લીટ. તો આ મોજા પહેરવા પડે એટલી ઠંડી છે. તો જો આ આપણું વાતાવરણ અત્યારે બધા ખેતર મોસ્ટ ઓફલી ખાલી થવા માંડ્યા છે, કારણ કે સિઝન હવે બધી પતવાની તૈયારીમાં જ છે. વિડીયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો આ જુઓ ચણાના પોપટા પ્રમાણે છે અને અડધા ખરી ગયા છે, આપણે પછી વીણી લેવાના છે. તો આવી રીતના આ સાલ થોડાક ચણા છે ને માપે બહુ ફાલ નથી, પણ આપણી મહેનત પ્રમાણે થઈ જશે. બહુ આપણે બહુ ઝાઝું વાવેતર આમાં છે નહીં, ફક્ત 2 વીઘાનું જ છે, એટલે થઈ જશે આપણી મહેનત પ્રમાણે. તો આ મારા મમ્મી આગળ, મારા પપ્પા છે બધાથી આગળ, હું બધાથી છેલ્લો છું કારણ કે વિડીયો ઉતારું છું એટલે. એક વિડીયો માટે એક લાઈક જરૂરથી કરજો. જો આ રીતના પોપટા આપણા રેડી થઈ ગયા છે. અમુક લીલા છે પણ કોઈ વાંધો નહીં, એ તો સુકાઈ જશે.